ભાવનગરમાં અઠવાડીયામાં ત્રીજી હત્યા. સિહોરના પીપરલા ગામમાં અજાણ્યા શખ્સોએ છરી વડે હુમલો કરી યુવકનું ઢીમ ઢાળી દીધું. ભાવનગર જિલ્લામાં એક અઠવાડિયામાં હત્યાનો ત્રીજો બનાવ બનતા કાયદો વ્યવસ્થાને લઈ સવાલો ઉઠ્યા છે. સિહોર તાલુકાના પીપરલા ગામના વાડી વિસ્તારમાં સાંજના સમયે અજાણ્યા શખ્સો દ્વારા યુવક પર છરી વડે હુમલો કરી હત્યા નિપજાવવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. Reporter Harsh Raval, Bhavnagar.
Okay sir, start. Sir, હત્યાનો બનાવ બન્યો છે, શું છે વિગત?
ગતરોજ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સોનગઢ પોલીસ સ્ટેશન અંતર્ગત આવતું પીપરલા ગામ છે. એ પીપરલા ગામની અંદર ચિથરભાઈ ડાભી છે, એમની વાડીની અંદર હત્યાનો બનાવ બનવા પામેલો છે. સદરુ બનાવની વિગત જોઈએ તો ચિથરભાઈ ડાભી છે, એમના સગાભાઈ ચંદુભાઈ ડાભી કે જેઓ સિહોરથી તેમના બે મહેમાનો કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ દીપકભાઈ ચૌહાણ કે જેઓ સિહોરના વતની છે, તેઓને પોતાની વાડી પર જમવા માટે લઈને આવેલ હતા. તેઓનો જમવાનો પ્રોગ્રામ પત્યો ત્યારબાદ તેમના મહેમાન એમાં કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ ચૌહાણ એ બે વચ્ચે એક ખૂબ જ નજીવી બાબતે બોલાચાલી થઈ અને બોલાચાલીના લીધે આ બોલાચાલી છે એ ઉગ્ર બાબતમાં પરિણમી અને જેમાં કલ્પેશભાઈ ચૌહાણ કલ્પેશભાઈ ગોહિલ જે છે એ કલ્પેશભાઈ ગોહિલે પોતાના ગુસ્સા ઉપર આપો ખોઈ બેસતા તેઓએ તેમની પાસે રહેલી છરી જે હતી એ છરી દીપકભાઈ ચૌહાણના છાતીના ભાગે એક કરતાં વધારે વખત ઝીકી દીધી હતી, જેના કારણે દીપકભાઈ ચૌહાણનું ઘટના સ્થળે જ મૃત્યુ પામેલ હતા. સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને સોનગઢ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપી કલ્પેશભાઈ ગોહિલ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ સમગ્ર બાબતે કલ્પેશભાઈ ગોહિલ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો બે વગેરે મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો છે અને સમગ્ર બાબતની તપાસ જે છે એ સોનગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.